Anand special operation group પોલીસની ટીમે ભારતીય પાસપોર્ટમાં કેનેડાના નકલી વિઝા સ્ટીકર લગાડી આપી છેતરપિંડી કરનાર બે શખ્સોને ઝડપી પાડી તેમના પાસેથી બનાવટી વિઝા સ્ટીકર લગાવેલા સાત પાસપોર્ટ કબજે કર્યા હતા. આણંદના પેટલાદ શહેરમાં આવેલા કાઝીવાડા વિસ્તારમાં રહેતા મકસૂદ અહેમદ કાઝી નામનો શખ્સ વિદેશ જવા માંગતા વ્યક્તિઓ પાસેથી મોટી રકમ મેળવીને વિદેશના નકલી વિઝા સ્ટીકર ભારતીય પાસપોર્ટમાં લગાડી આપી છેતરપિંડી કરતો હોવાની અને તે પોતાની સિલ્વર કલરની કાર લઈને નકલી વિઝા સ્ટીકર લગાડેલ પાસપોર્ટ સાથે વલ્લભ વિદ્યાનગરના મોટા બજાર વિસ્તારમાં ઇસ્કોન મંદિર પાછળ આવેલા બગીચા ખાતે ઊભો હોવાની બાતમીના આધારે આણંદ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીવાળી જગ્યા પર છાપો મારી ત્યાં પાર્ક કરેલી કારમાં બેઠેલા મકસૂદ અહેમદ ઉર્ફ ઓવેસ ઉર્ફ અમન કાઝી તેમજ નિલેશ પટેલની અટકાયત કરી હતી. ત્યારબાદ પોલીસે કારની તલાશી લેતા તેમાં ડ્રાઈવર સાઈડના સીટના પાછળના ભાગે આવેલ કવરમાંથી અલગ અલગ નામ સરનામાવાળા કુલ સાત ભારતીય પાસપોર્ટ મળી આવ્યા હતા અને આ તમામ પાસપોર્ટમાં કેનેડાના વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝાના સ્ટીકર લગાવેલા હતા. પોલીસે પાસપોર્ટ બાબતે પકડાયેલા બંને શખ્સોની પૂછપરછ કરતા તેઓએ પોતે વિઝા ઇમિગ્રેશનને લગતા કામકાજ કરતા હોવાનું અને આ તમામ ભારતીય પાસપોર્ટમાં લગાડેલ કેનેડાના વિઝા સ્ટીકર નકલી હોવાનું જણાવ્યું હતું. તેમજ મકસૂદ અહેમદ કાઝીએ દિલ્હી ખાતેથી ધર્મેશ પર્વત નામના શખ્સ પાસેથી આ કેનેડાના બનાવટી વિઝા સ્ટીકર બનાવ્યા હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે બંને શખ્સો પાસેથી સાત પાસપોર્ટ ઉપરાંત ચાર મોબાઈલ કિંમત રૂપિયા પચીસ હજાર તેમજ કારની કિંમત રૂપિયા એક લાખ મળીને કુલ રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બંનેને કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ અર્થે રિમાન્ડની માંગણી કરતા કોર્ટે બંનેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
તથા નિલેશ કુમાર વિનુભાઈ પટેલ, જે હાલ વ્યાયામશાળા રોડ, સુવાંશ સોસાયટી, બી સિક્સ, આણંદ, જિલ્લો આણંદ રહે છે, તેઓ બંને મળી આવ્યા હતા. આ બંનેને પકડી પાડવામાં આવ્યા છે. તેઓ વિરુદ્ધ વિદ્યાનગર police સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ છે. આમાંથી ઈસમ નંબર એક મકસૂદ અહેમદ ઉર્ફે ઓવેસ ઉર્ફે અમન અમનુદ્દીન કાઝી, કે જે પેટલાદમાં રહે છે, તેના વિરુદ્ધમાં અગાઉ ત્રણ ગુન્હા દાખલ થયેલા છે. ઇપિકો કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબના ગુન્હાના કામે, જે અનુક્રમે બિલીમોરા નવસારી ખાતે, નરોડા અમદાવાદ શહેર ખાતે તથા માંજલપુર vadodara શહેર ખાતે ગુન્હા નોંધાયેલા છે.
આ પકડાયેલા આરોપી પાસેથી શું શું મળ્યું છે?
પકડાયેલા આરોપી પાસેથી મોબાઈલ ફોન નંગ ચાર, પચીસ હજાર, એક ફોર્ડ ગાડી આશરે કિંમત એક લાખ તથા ભારતીય પાસપોર્ટમાં લગાડેલા બનાવટી કેનેડાના વિઝા સ્ટીકર મળી આવેલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.